મિત્રો, હું રાઠોડ રાધા ફરી નવા વિડીયોની સાથે આવી ગઈ છું. હું બાળાપીરે આવી ગઈ છું. ત્યાં પહેલાં મેં હાથ ધોઈ પછી અંદર જવાના છે. હાથ ધોયા વિના અંદર ન જઈ શકાય એટલે તે માટે. બાળાપીરની
જય.
હું આવી ગઈ છું બાળાપીર સમાધિની પડખે. ચાલો તો બાળાપીર સમાધિની પડખે જઈએ, તેનું સ્થાન જોઈએ, તે કઈ જગ્યાએ છે તે જોઈએ. તમે જોઈ શકો છો આ પાર્ક પાર્કિંગની પણ જગ્યા છે. અહીંયા વડલા છે. હું અહીંયા પહેલી જ વાર આવી ગઈ. ચાલો તો હું બાળાપીરે આવ્યા છે મારી બેનો સાથે.
જય બાળાપીર.
તમે કેટલી વાર આવી ગયેલા છો બેન?
પહેલી વખત.
આ તમને ગમ્યું આ બધું લોકેશન?
હા, બહુ મસ્તનું લોકેશન છે.
પછી તમે ક્યારે આવશો કે પછી
આવ આવરો જાવ કરશું ને.
આ તો બહેનોએ કીધું છે હવે અમે અહીંયા આવ ને જાવ કરશું અવારનવાર. એટલે આ બાળાપીર છે તે વાડીની વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો. આ સામે બાજુ વાડી છે, સામે બાજુ છે, વાહે બાજુ છે. ચાલો હું બાળાપીર સમાધિની પડખે આવી ગઈ છું. ત્યાં મેં જોયા ઘણા બધા વડલા પણ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીં પણ વડલા છે. એક મોટું લીમડાનું ઝાડ પણ છે. ચાલો બાળાપીર સમાધિ આવી ગઈ.
બાળાપીર
બાપુની
જય.
ચાલો તમે બાળાપીરની બાળાપીર બાપુની સમાધિ આવી ગયા છે. હવે ત્યાં દર્શન કરી પછી ગાય માતાની તરફ જઈશું. ત્યાં દર્શન કરી પછી આગળ જઈશું ઘર તરફ.
બાળા પીરની જય.
ચાલો હું બાળાપીર બાપુના દર્શન કરી બહાર આવી ગયા છે. તો ચાલો એનું આજુબાજુનું તમને લોકેશન બતાવીશું. ચાલો હું બાળાપીર મંદિરના દર્શન કરી બહાર આવી ગઈ છું. હવે બાળાપીરની આજુબાજુનું જે લોકેશન છે તમને શેર કરીશ, તો બન્યા રહો મારા વિડીયોમાં. ચાલો, મેં તમને કીધું હતું તેવી જ રીતે ફરતી કોર વાડી છે, તમે જોઈ શકો છો. અહીં કાતરાનું ઝાડવું પણ છે, બે મોટા પીપળા પણ છે. ચાલો તો આગળ જઈએ. તો આ આપણા પીપળામાં થાય તે ટેટા કહેવાય છે.
આ અને ખાઈ ખાઈ પણ શકાય છે. ચાલો તો લઈ લીધા પણ છે, પછી ખાશું આપણે. ચાલો હવે આગળ તમે જોઈ શકો છો અહીંયા દરવાજો આવી ગયો છે બાળા પીર બાપુનો. સામેની સાઈડ બીજો પણ દરવાજો છે, અહીંયા પણ એક દરવાજો છે. અહીંયા પાછા પીપળા આવી ગયા છે, તમે જોઈ શકો છો. ચાલો હવે લીમડાની તરફ જઈએ. તમે જોઈ શકો છો અહીંયા પાકી ગયેલા ટેટા પણ છે, એની પણ સાઈડ છે. હવે આવી ગયા છે લીમડા તરફ, તમે જોઈ શકો છો થોડો મોટો લીમડો છે. તો આજનો વીડિયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તેવી જ રીતે નવા ઘણા બધા વીડિયો જોતા રહો. રામ રામ ને સીતારામ.